ભાવનગર શહેરના જૂની માણેકવાડી વિસ્તારમાં મકાન બાબતે ગઈકાલે જે મારામારી સર્જાઈ હતી, જેમાં આદિલભાઈ આજે મકાનનું કામ શરૂ કરવા ગયા હતા, ત્યાં ચાંદભાઈએ તેમને ધમકી આપીને આદિલભાઈએ દવા પી જતા એકસો આઠ દ્વારા સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને પોલીસ ચોકી નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
ઇકબાલભાઈ હુસેનભાઈ મોગલ.
હા, શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ, કાલે તે અમે ફરિયાદી કરી હતી. કાલે મને માર્યું અહીંયા. કાલે પોલીસ ફરિયાદી કરી હતી ને આજે હું તો ઘરે હતો, છોકરો ના ગયો ને તો છોકરાને ધમકાવી ને બહાર કાઢ્યો કે નકર તને તલવારે મારી નાખશું કે તું નીકળી જા. છોકરો બીકના મારે ફિનાઇલ પી ગયો.
શું નામ હતું ધમકાવાવાળાનું?
ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિક હુસેનભાઈ, આ, તોફિક ચાંદભાઈ. ને પોલીસ ફરિયાદી અમે કાલે કરી હતી ને આ પોલીસ ના આપે તો વધારે સારું સાહેબ.
અને આ વિશે પોલીસ?
આ બીજી વાત થયું, ચોવીસ કલાકની અંદર આ બીજી વાત થઈ ગઈ.
ઓકે, આપનું નામ?
આદિલ મોગલ.
હા, શું બનાવ બન્યો?
મારા ઘરનું રિનોવેશન કામ ચાલે છે, એમાં હું કડિયાના કામ કરતા હતા એટલે કામ અટકાવી દીધું. ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, ઇબ્રાહિમ ચાંદભાઈ મોગલ ને તોફિક ચાંદભાઈ મોગલે અટકાવીને એમ કીધું કે તમને કાલે મારી આટલું કર્યું તોય તમે હજી સુધર્યા નથી, તમને અહીંયા રહેવા જ નથી દેવાના, તમે અહીંથી વ્યા જાઓ ને લાવ ઓલી તલવાર ઇબ્રાહિમ એમ કરીને એ તલવાર મંગાવી. એટલે હું બીને ઘરે વ્યો ગયો ને મેં ફિનાઇલ લઈ ને પછી એને કીધું કે હવે તું બહુ ત્રાસ દેશ ને તો હું ફિનાઇલ જ પી જઈશ. એની સામે જ ફિનાઇલ પી લીધી.
ઓકે, આ સિવાય પોલીસ ફરિયાદ કરી?
હા સાહેબ, પોલીસ ફરિયાદ તો કરવાની છે. કાલે ફરિયાદ કરી એમાં એને કાંઈ જામીન દઈને નીકળી ગયો છે. અને મેં તમને એ નિવેદનમાં મેં કીધું હતું કે બહુ માથા ભારે છે, એટલે એની મારે ન્યાય જોવે છે.